અરે, આજે શું લાવ્યા પાર્સલમાં?
અરે, આજે આવી ગઈ છે પ્રીમિયમ સાડીનો ખજાનો. જુઓ, આખું નવું જ પાર્સલ આવી ગયું છે અત્યારનું, એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન, એ પણ પ્રીમિયમ સાડીમાં.
બતાવો તો, કેવું પ્રીમિયમમાં શું આવ્યું છે આજે?
હાલો, બતાવી દઈએ આપણે. સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. આપણે રેગ્યુલર સાડીમાં, ગજી સિલ્ક, બાંધણીમાં અને બીજી સાડીઓ તો ઘણી બધી જોઈ લીધી છે. આજે આવી ગયું છે પ્રીમિયમ લુકમાં સાવ નવી પેટર્ન, એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવું જ કલેક્શન. જુઓ, હજી પાર્સલ આવ્યું જ છે, બધું જ એકદમ હેવી કલેક્શનમાં સાવ નવી પેટર્ન. જુઓ, આખું પાર્ટી વેર લુક સાથે એકદમ ફેન્સી અને હેવી કલેક્શનનું સાવ નવું જ કામ આવી ગયું છે. જોઈ શકાય છે, એકદમ પ્રીમિયમ લુક સાથે. જે પણ બહેનોને ઘરે પ્રસંગ હોય છે, એને પહેરવા માટે એકદમ હેવી ને પ્રીમિયમ સાડી જોતી હોય છે, તો એવામાં પ્રસંગમાં પહેરી શકાય એવી એકદમ લેટેસ્ટ અને ફેન્સી પ્રીમિયમ લુક સાથે સાવ નવો કેટલોગ પીસ આવી ગયા છે.
વાહ, ડિઝાઇન બહુ સરસ છે ઉમેશભાઈ, બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે.
જુઓ, સાવ નવું જ છે અત્યારનું એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન.
હમ
જોઈ શકાય છે વિડીયોમાં, સાવ નવું જ કલેક્શન આવી ગયું છે.
હમ
આખું એકદમ જરી વર્ક સાથે, અંદર આખું કાપડ પણ સાવ નવું આવી ગયું છે અને એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવી ડિઝાઇન.
હમ
કેટલોક પીસ રહેવાના છે, બધી જ નવી પેટર્ન આવી ગઈ છે.
મોરવાડી ડિઝાઇન.
જુઓ, હેવી બોર્ડર પટ્ટા સાથે એકદમ પ્રીમિયમ લુકમાં સાવ નવી જ કેટલોગ પીસમાં સાવ નવી ડિઝાઇન જોઈ શકાય છે વિડીયોમાં.
આ તો આખું પાર્સલ આનું જ છે ઉમેશભાઈ? આખું પ્રીમિયમ.
હા, બધી જ આ ટાઈપની ડિઝાઇનો છે, બધી ફેન્સી પેટર્નનું સાવ નવું કલેક્શન આવી ગયું છે શિવજી કલેક્શનમાં.
હમ
જોઈ શકાય છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી અને જરદોશી લુક સાથે વર્કનો ગેટઅપ જ આખું અલગ છે અને એકદમ હેવી સાટિન સિલ્ક કાપડ ઉપરનું કામ છે.
હમ
અંદર પણ આખી ફ્લાવરની પ્રિન્ટ રહેવાની છે. જોઈ શકાય છે વિડીયોમાં, આખું દેશી લુક કોન્સેપ્ટ ઉપર છે. વર્ક બ્લાઉઝ સાથે રહેવાનું છે. બ્લાઉઝનો કોન્સેપ્ટ બતાવી દઉં તમને. જોરદાર પેટર્ન આવી ગઈ છે બ્લાઉઝનો એકદમ હેવી કોન્સેપ્ટ સાથે.
વાહ,
જો, આખું ચોલી બ્લાઉઝ રહેવાનું છે, આખું વર્ક બ્લાઉઝ, એકદમ સાવ નવું જ ક્રિએશન બનાવ્યું છે અત્યારનું. એકદમ પાર્ટી વેર અને પ્રીમિયમ લુક સાથે સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે કેટલોગ લુકમાં એકદમ હેવી.
ખૂબ સરસ ડિઝાઇન લાવ્યો છે ઉમેશભાઈ. તો આ તો પ્રીમિયમ ક્વોલિટી છે, કાપડ પણ એકદમ એક્સ્ટ્રા અને સારું છે, તો આનો ભાવ પણ એવો હોય છે ને?
સાવ નવી પેટર્ન છે. આપણા બધા જ કસ્ટમરને ખબર જ છે કે શિવજી કલેક્શનમાં એકદમ હેવીમાં હેવી પ્રીમિયમ માલ હોય છે, પણ એકદમ લો બજેટમાં હોય છે. આના બજેટની વાત કરીએ તો તમે આ ટાઈપનો હેવી બોર્ડર પટ્ટા અને લુકને હેવી બ્લાઉઝ વાળી ડિઝાઇન હજી ક્યાંય તમે જોઈ નહીં હોય. સાવ નવો જ કેટલોક પીસ છે. તો આનો ભાવનો તમે અંદાજ કરો કે આની કિંમત કેટલી હોઈ શકે. એ અંદાજ કરી અને મને નીચે કોમેન્ટમાં જણાવો. જે લોકોની કોમેન્ટ સાચી હશે એને આપણે આપશી એક્સ્ટ્રા 5% ડિસ્કાઉન્ટ. તો જલ્દીથી કમેન્ટ કરો નીચે દીધેલ કમેન્ટ બોક્સમાં. અને આ ટાઈપનો બોર્ડર અને હેવી પીસનો લુક કેવો એકદમ આખો અલગ જ આવી રહ્યો છે. અને જે પણ સાચી કમેન્ટ કરશે એને આપણે આપશી એક્સ્ટ્રા 5% ડિસ્કાઉન્ટ. જુઓ, એકદમ ફેન્સી લુક સાથે પાર્ટી વેરમાં સાવ નવું જ કલેક્શન છે. આ એક પીસ નથી, આપણી પાસે આખો અઢળક ખજાનો આવી ગયો છે પાર્ટી વેર લુકમાં.
આખા પાર્સલમાં એવો જ માલ છે ભાઈ?
હા, બધો જ એકદમ પાર્ટી વેર લુક સાથે.
હા, બતાવો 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 બતાવો.
જુઓ,
તો મિત્રો, જલ્દી જલ્દી આવી જાઓ શિવજી કલેક્શનમાં ખરીદી માટે. તાજો માલ આવ્યો છે, એકદમ નવો અને પ્રીમિયમ ક્વોલિટીમાં એકદમ એક્સ્ટ્રા વેરાયટી આવી ગઈ છે.
આખું પાર્ટીવેર લુક જે અત્યારે એકદમ ટ્રેન્ડમાં છે, સાવ નવું 2026નું કલેક્શન અત્યારથી જ ચાલુ થઈ ગયું છે.
તો
જુઓ, બધું જ એકદમ હેવી બોર્ડર પટ્ટા લુક સાથે અને પ્રીમિયમ ક્વોલિટી સાથે બધો જ નવો માલ, બધો વર્ક બ્લાઉઝમાં એકદમ ફેન્સી અને સાવ નવું કલેક્શન. અને ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર તમને જે સાડી પસંદ આવે એનો સ્ક્રીનશોટ મોકલો અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. જુઓ, જો આ બધું છે ને આખું કેટલોગ પીસમાં રહેવાનું છે. બધા જ વન પીસ છે, એકદમ હેવી બોર્ડર પટ્ટા સાથે એકદમ પ્રીમિયમ લુક, જે આ પ્રસંગમાં વેર કરતા આખું અલગ જ લાગશે. જો આ બધી જ ઈ ટાઈપની ડિઝાઇનો છે, બધી કેટલોગ પીસમાં એકદમ પ્રીમિયમ લુકમાં પાર્ટી વેર સાવ નવું કલેક્શન. એટલે બધું જ રેન્જ વાઇઝ આપણે શિવજી કલેક્શનમાં બધું વ્યાજબી ભાવે તમને મળી જવાનું છે. ત્યારબાદ જો આ એમાં આખી નવી ડિઝાઇન, આ પણ આખું બોર્ડર વર્કમાં એકદમ ફેન્સી છે.
આ તો કંઈક અલગથી જ આવ્યું છે, પ્યોર મોર ડિઝાઇન, બહુ મસ્ત કામ છે.
આ ડિઝાઇન પણ સરસ આવી ગઈ છે, સાવ નવી જ પેટર્ન છે.
એક પીસ ખોલીને બતાવો તો.
બધું હજી પાર્સલ તમારી સામે ખુલી રહ્યા છે, સાવ નવા જ કેટલોગ પીસ છે બધા, જોઈ શકાય છે વિડીયોમાં. અને આ ટાઈપના આપણે રોજ રોજ નવા નવા વિડીયો મૂકતા હોઈએ છે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમે જ્યારે સાડીની ખરીદી કરવી હોય તમે આપણો વિડીયો સૌથી પહેલા જોઈ શકો અને નવી ડિઝાઇનોની ખરીદી કરી શકો.
આ ડિઝાઇન
જુઓ,
એમાં બતાવો તો બ્લાઉઝ કેવું છે? આવું વર્કવાળું જ બ્લાઉઝ છે.
આમાં પણ એકદમ હેવી કોન્સેપ્ટ જ છે. અત્યારે બ્લાઉઝ કોન્સેપ્ટ સૌથી વધારે ચાલી રહ્યો છે ટ્રેન્ડમાં. આ એક ટાઈપનું લુક રહેવાનો છે. જુઓ, બોર્ડરનો ગેટઅપ એકદમ ફેન્સી છે, ઝરકટ ડાયમંડનું કામ અને આખું મીણાકારી વર્ક રહેવાનું છે.
હમ હમ.
બોર્ડરમાં આખું મલ્ટી કલરનું વર્ક છે અને છેક સુધીનું કામ. જુઓ, કટવર્ક બોર્ડર પટ્ટા સાથે અને પ્યોર બ્લાઉઝ. જુઓ, બ્લાઉઝનો કોન્સેપ્ટ બધાયમાં હેવી આવી ગયો છે. અને આ પણ પ્યોર ગજી કાપડનું બ્લાઉઝ રહેવાનું છે, એકદમ વર્ક વાળું. જુઓ, વર્ક બ્લાઉઝ અને એ પણ ગજી કાપડનું બ્લાઉઝ છે. અને આ કાપડ સાડીનું સાવ મુલાયમ કાપડમાં સાવ નવી પેટર્ન, કટવર્ક બોર્ડર અને જરી વર્કમાં. જુઓ, અને કલર ચાર્ટ છે આમાં બધો જ ફેન્સી ચાર્ટ, આખો પાર્ટી વેર લુકમાં એકદમ લેટેસ્ટ અને સાવ નવી પેટર્ન જોઈ શકાય છે વિડીયોમાં. જે પણ સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર મોકલો અને ઘરે બેઠા બેઠા આજે જ મંગાવો. જુઓ, બધા જ એકદમ હેવી પીસ છે, કેટલોક પીસમાં સાવ નવી જ પેટર્નો. તો આમાંથી કઈ સાડી તમને સૌથી વધુ પસંદ આવી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આનો ભાવ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આનો ભાવ તમે કોમેન્ટ કરશો તો તમને 5%નો ફાયદો થવાનો છે. તો આજે જ કોમેન્ટ કરો અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું આ ટાઈપના સાવ નવા કોલ અને નવી ડિઝાઇન સાથે અને નવી પેટર્ન સાથે.